પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ગરીબો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. યોજના હેઠળ ગરીબ પરિવારને દર મહિને વ્યક્તિ દીઠ પાંચ કિલોગ્રામ અનાજ આપવામાં આવે છે. સુરતના મંજુલાબેન પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તેમના પતિ ગુજરાન ચલાવવા માટે ખેતી કામ અને મજૂરી કરે છે, જેનાથી મહિને ફક્ત આઠ હજારથી દસ હજાર રૂપિયાની આવક થાય છે. આવી પરિસ્થિતિમાં સરકાર દ્વારા મળતું અનાજ તેમના તેમના પરિવારના ચાર સભ્યો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
રાશન લેવા, રેશન કાર્ડ છે, રાશન લેવા આવે અને રાશન ઘઉં ચાવલ મળે છે. મહિનામાં એકવાર મળે છે.
ગુજરાતમાં છોતેર પોઈન્ટ છ લાખથી વધુ એનએફએસએ રેશન કાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળે છે, જે લગભગ ત્રણ દશમલવ સાત બે કરોડથી વધુ લોકોની જનસંખ્યા આવરી લે છે. ધનંજય દુબે જેવા ઓટો રિક્ષા ચાલકો માટે જાહેર વિતરણ વ્યવસ્થામાંથી મળતું સસ્તું અનાજ આશીર્વાદ સ્વરૂપ છે, ખાસ કરીને જ્યારે રોજિંદી આવક અનિશ્ચિત હોય. સુરતમાં ઓટો રિક્ષા ચલાવતા ધનંજય દુબે One Nation One Ration Card યોજનાને ગેમ ચેન્જર કહે છે, કારણ કે તેઓ મૂળ બિહારના છે પરંતુ હવે સમગ્ર દેશમાં ગમે ત્યાંથી સરળતાથી અનાજ મેળવી શકે છે.
मोदी सरकार के राज में सब कुछ ठीक ठाक है। अंगूठा लगाया, आधार कार्ड दिया, राशन मिल जाता है। सब कुछ सुख शांति है।
પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને વધુ વિસ્તૃત કરવાની પ્રાથમિકતાને ધ્યાનમાં રાખી સાત માર્ચ બે હજાર પચીસના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે સુરતથી એક જ સમયે એક સાથે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ હેઠળ લાભોનું વિતરણ કરવામાં આવશે. તેમાં ખાસ કરીને ગંગા સ્વરૂપા બહેનો, વૃદ્ધ વ્યક્તિઓ, દિવ્યાંગો, વંચિતોને પ્રાથમિકતા આપવામાં આવી છે.
ત્યારે એક સાથે એક જ સ્થળે બે લાખ જેટલા લાભાર્થીઓને આ અન્ન સુરક્ષાનો સીધો લાભ આદરણીય પ્રધાનમંત્રીના હસ્તક એના હસ્તે આ યોજનાનું અભિયાન શરૂ થશે અને આવા લાભાર્થીઓને વહેલી તકે આખા એ રાજ્યમાં દરેક જિલ્લા મથકે પણ આવા લાભાર્થીઓને લાભ મળે એ રીતનું અભિયાન આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યું છે.
આ કલ્યાણકારી કાર્યક્રમોના અમલીકરણમાં ગુજરાત અગ્રેસર છે. ગુજરાતની આ સેવાકીય યોજનાઓ દેશભરમાં રોલ મોડલ બની રહી છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના એ સુનિશ્ચિત કરે છે કે રાજ્યમાં એક પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે.